તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે સંકટ મોચન યોજના બે હજાર ચોવીસ વિશે. કુટુંબ દીઠ વીસ હજાર રૂપિયાનો લાભ મળશે. સંકટના સમયમાં જ્યારે કોઈ ગરીબ પરિવારના પોતાના પ્રિયજન અને મુખ્ય વ્યક્તિ કામ કરનારને અચાનક ગુમાવે છે, ત્યારે આર્થિક બોજો અસહ્ય બની શકે છે. નિરાશા અને ચિંતાની લાગણીઓમાં જે જણાવવી મુશ્કેલ છે કે ક્યાં ફંટાવવો અને કેવી રીતે શરૂઆત કરવી. ગુજરાત સરકાર આવા સંકટ સમયે હાથ આપવામાં અને મુશ્કેલીના સમયે આશાનું કિરણ પૂરો પાડવા સંકટ મોચન યોજના દ્વારા મદદ હાથ લંબાવશે. આ યોજના કુટુંબની આવકનો અચાનક અંત આવે ત્યારે ઊભી થતી આર્થિક મુશ્કેલીઓને હળવી કરવા માટે રચવામાં આવી છે. સંકટ મોચન સહાય યોજના બે હજાર ચોવીસ. સંકટ મોચન સહાય યોજના ગુજરાત સરકાર દ્વારા ગરીબ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડવા માટે શરૂ કરાયેલ યોજના છે. આ યોજનાનો મુખ્ય હેતુ કુટુંબના મુખ્ય કામ કરનાર અવસાન થશે પછી ઊભો થતા આર્થિક ભારણને હળવો કરવાનો છે. યોજનાના લાભાર્થ ગરીબ રેખા નીચે જીવતા પરિવારો, જેમના પરિવારની મુખ્ય કામ કરનાર કુદરતી અથવા અકસ્માતમાં મૃત્યુ થાય થયું હોય તેવા માટે. મૃત્યુ પામનાર વ્યક્તિની ઉંમર અઢારથી સાઠ વર્ષ ઓછી હોવી જોઈએ નહીં. મૃત્યુ પછી બે વર્ષની અંદર અરજી કરવાની રહેશે. સંકટ મોચન સહાય યોજનાનો લાભ: મૃત્યુ પામનાર પરિવારને વીસ હજારની આર્થિક સહાય. સહાય ડીબીટી દ્વારા લાભાર્થીના બેંક ખાતામાં જમા થશે. અરજી ક્યાં કરવાની? સંબંધિત જિલ્લા, તાલુકા જન સેવા કેન્દ્ર, મામલતદાર કચેરીએ, ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ પંચાયતમાં. ઓનલાઈન અરજી કરવી હોય તો નીચે લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર. જરૂરી દસ્તાવેજ: મૃત્યુ પામનારનું મૃત્યુનું પ્રમાણપત્ર, મૃત્યુ પામનારનો ઉંમરનો પુરાવો, ગરીબ રેખા નીચેનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ અને બેંક એકાઉન્ટ. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.